ઓ બાપા રે,
કાકા દારૂ બારૂ પી જાય જોવા જ ખરી તમે.
કાકા બાબા દેખાતું નહીં
દેખાતું નહીં લે?
તમે જ
શું?
હા, દેખાતું નહીં, દેખાતું નહીં.
દેખાતું નહીં. દા- દાદાગીરી તમે કરો
હા,
દાદાગીરી
તમે.
દેખાતું નહીં,
કેમ કરો?
વોક તમારો હન,
દેખાતું દેખાતું નહીં, દેખાતું નહીં.
વોક તમારો હન,
ઓક તમારો ને દાદાગીરી કેમ કરો?
હા
હા
હલો બાબા, બોલ્યા વગર હેડો આવી. ફોન બોન નહીં
વોક તમારો હન,
એ ડોબા, ઓક ઓક તમારો
દેખાતું, ખબર નહીં વાળા ફોન મારા વગર હેડો આવી.
વોક તમારો.
ને દાદાગીરી કેમ આપો?
તમે ધમ- દાદાગીરી શું ના કરો તમે?
હા,
તમે કોઈ બે જણા સમજીને કોઈ દાદાગીરી
હા
દાદાગીરી કેમ આપો?
કરો લે.
ઓહો,
હા,
દાદાગીરી કેમ આપો?
તમે દાદાગીરી શું ના કરો લે?
ડોબા પાવા નહીં કરવાનું.
આમાં જોપે આવજો, લડવું હોય તો મારા મોનસૂન લઈને આવજો હેડો.
સારું, જેટલા હોય એટલા લઈને આવજો.
હા, આવી જાઓ જોપે.
સારું
હવે તો મારે ખાઈ લીધી હે. વાં તો હવે મેલવા જ નહીં, ગામમાં વચ્ચે જઈને મારવા વગ્ગી.
બીજું ભા બીડી બીડી ઉતારો
હા, કોઈ ઝેર ખાવાના પૈસા ને બીડ ચોટ લાવું.
તો આપણે તો ગમો બમો જજો, કોઈની ઉપાય મળી જતો
એ હારું હેડો તાણી.
ઉભા તાડો તો
હારો.
કલ્લુ દાદા ઉભા, આપણે હવે એક જગ્યાએ મેટર થઈ ગઈ, એક જગ્યાએ મેટર થઈ ગઈ.
વીસ હજાર આવી
વીસ હજાર નહીં, પચીસ બીડીઓ ને એક પેટી ફ્રી.
આપણે પટાઈ આલશું તો બતાવો.
હા, હવે તાન જોપે તમે ચા પાણી નાખશો.
અને અમારું? હારું.
ચલો, તમે આપણે જોપો ને ગામનો
ચલો
હા, એ હા.
એટલે ઉભા, હું આવું.
ચલો ચલો ચલો
હતા.
હા,
આપણે પેલો ઝઘડો તો કઈ ના, પણ હજી ડોહો પર આયા લાગતા નહીં.
ભાઈ તાઈ જશે એવું જ લાગે.
એવું એવું શું કરશો કે જતા રહ્યો આપણે ઘેર?
જોઈએ, ઉભા રહો થોડી વાર, દસ મિનિટ ઉભા રહી.
સારું, આવો તને.
કલ્લુ દાદા આવી ગયા ને બહારના માણસો આવી જાય, બેની ખોપડી તોડી નાખું બંદૂકથી. ત્યાં કલ્લુ દાદા ચાંદા એને ઉભા રહ્યા. કલ્લુ દાદા કેમ આટલે ઉભા હો? એટલે માણસો પેલે ઉભા હેડો તો ઉતરો, હેડો ફટાફટ.
ચાલો આપણે એ જઈએ મકા બીજું ભાડો
ચલો પેલા દેખા હેડજો.
આ ડોહો પર
બોલો.
અમારા ગોમ એટલે દાદાગીરી કરવાની એવું હોય તો અમારે શેમાળે આવી જાઓ આગળ.
આઈ જોડો.
આઈ જો જલ્દી તાર.
સારું, આવી જાઓ, આવી જાઓ આગળ.
આઈ જોડો.
સારું, આવી
બાઈક ચાલુ કરો લે.
હા,
એય આગળ જાવ લે, હેડો.
આઈ જો આડો તારે.
આવી જાઓ, આવી જાઓ.
આઈ જો, આઈ જો.
ખબર નહીં પડતી.
આઈ જો આડો.
ડોહા બહુ હતો તમારે, કહી દો હવે શું હતું?
શું હલે? હા, શું હલે?
બધું લઈને તો આવ્યો, ભડાકો કરે વોટ રાખજો. બોલતો બોલતો ના.
જીજી છે.
દાદા હલતા ના ના કુદાળી મેલે વાર નહીં લાગે. હલતા ના તમે કહી દીધું એક વખત. ઉભા
માણસો માણસો જોઈ ગયા, બોલો.
એ તારા બેટા મેલીન જતા રહ્યા લાગે છે.
સાજવા તમે ખાલી બંદૂક પકડજો ખાલી થોડી વાર.
શું ખાવા હંગા થયા હતા તમે?
આવી
ભાઈ પાછા મેલીન જતા રહ્યા લાગે.
શું ખાવા હંગા થયા હતા તમે?
બહુ દાદા બનવાનો શોખ છે ને.
એટલે ડોહા વધારે દાદાગીરી કરે, ઉભો થા. તો તું આમ પકડી લો તો નાસી દઈએ. પકડ. હવે કદી હોમું પડતો ના હો.
આ ચારસો રૂપિયા દાદા બાદા તો ભણવું નહીં આપણે તો કોઈક ચારસો રૂપિયા મજૂરી મળે ને એવું ગોતી લેવું છે. મારા ગધા મરી ગયા એના કરતા કોઈક ચારસો રૂપિયા મજૂરી મળે ને એ જતું રહેવું મારે તો. આપણે દાદા બાદા ભણવું નહીં તો ચારસો રૂપિયા મજૂરી મળે ને એ જતું રહેવું. હોય તો કમત ચાલ તો મને તો બીડી પીવા દે. બીડી કેટલી આવી પણ વગડામાં ખાડામાં નાખી દીધો મને તો. એ જો કોઈક લેવાવાળું મળે ને તો સારી વાત છે.
ઉડ્યા મરી ગયા છે ને તો.
ઓય યાર, હોય શીખા પેલા કલ્લુ દા
મોડું થઈ ગયું આજ તો, ક્ષેત્રમાં ગયો તો તે. ક્યાં લે? અરે ચો જતા હતા અડધી રાતના બે જણા?
પેલા બાજુ લે ગામમાં જતા અમે.
ચમ રાતના આટલા રાતનું મોડું કર્યું તે?
એટલે પેલું બાઈક પંચર પડ્યું હતું એના માટે.
બાઈક પંચર પડી ગયું તો ચમ દોડતા ને દોડતા આવતા હતા?
ઓવા દોડતા દોડતા કૂતરો હોય પડે એટલે.
એટલે પેલા કૂતરો વાયા પડ્યા હતા.
કૂતરો વહે નહીં પડ્યા, કોઈ માથાકૂટ કરીને તો નહીં આયા?
ના ના ના,
ના ના, સાચું
સાચું બોલો છો?
સાચું સાચું.
સાચું
હમ અને ચેડે હું હંતાડ્યું?
હા, કોઈ ના,
હું ગજે આમ ભરજે, આ તો આમ કરજે, હું ગજે કોક સતો ખરું.
કશું નહીં, કશું નહીં.
આ ધોકાન બોકા લઈને ચોકન જ્યાં હતા?
આ તો કૂતરો હોવા પડે એટલે.
સાચું બોલજો ને, હવારમાં તો જો હવારમાં ગોમમાં રાડ આવી ને તમારે બેવાની તો ગોમ ભેગું કરે.
સાચું કહીએ.
સાચું સાચું
સાચું બોલો, શું હતું?
સાચું કહીએ યાર. તો કૂતરો ચેવડો મોટો આવડા ને આવડા કૂતરો હે.
સાચું બોલે કૂતરો, સાચું સાચું બોલે છે.
સાચું બોલો છો? સાચું નહીં બોલતા તમે, મનમાં મેલ રાખો છો. સાચું બોલતો, શું હતું?
મેલ કોઈ નથી હવે.
સાચું સાચું કહી દો ને, ખબરમાં તમારું ખોટું નામ આવે એના કરતા અત્યારે મને એકલા કહી દો, મેટલ પટી જાય. શું હતું વાત? સાચું બોલો.
અમે કોઈ ગુંડા વચ્ચે મળે ને અમે મારવાની વાતો કરતા હતા, અમે લડવા ગયા હતા યાર.
હા તે
પેલા અમારે એક ભાઈ બીજા અમે ગામમાં ગયા પેલા લડવા, તો પછી ગામમાં અમે વયા લડવા આવ્યા.
હા હા તે
અમે પેલા ઓગી મારે ને પછી પેલા બીજા ભાઈ અમારા હંગાત હતા ને, એવાને હવે ખાડામાં નાખી દીધા.
હા
અમે
અને ચોકન
ખાન નાખીને
નેટ નેટ.
ખાડામાં, અને તમે તો એ મેકીને આવતા રહ્યા
હોવ
ઓવા
અને તમારા હંગાત હતા તો
હોવ
ઓવા મારા અંકાત હતા.
હંગાત હતા તો તમે મેકીને આવતા રહ્યા એમ ને?
હોવ
ઓવા
તો એ ભાઈને મહી ભાઈ નાશ્યા હશે તો
અમે તો
એવું કરીએ, અમારે અમારે તો બચાવવું પડે ને, એકો હોકી જતા તેલ લેવા.
અને ચોકન નાશ્યા, ચોકન નાશ્યા.
શી ખબર આમ ચોક નાખતા હતા એ
લેડો મને
આમ ચોક નાખતા હતા.
ઉપાડીને.
બતાવો, હડો હું હંગાત આવું. હડો,
ચલો
હાલો
કોણ હતા અને કોણ ચિયા ગમના હતા?
શી ખબર બાજુના ગામમાં હતા.
બાજુલા ગામના હતા આવી.
હા લેડો, હું હંગાત આવું. હડો
ચલો
હાલો
લેડો. અને કેટલે મેચીને આવતા રહ્યા તમે?
આ થોડા જ આગળ જઈએ યાર.
આ થોડો આગળ જ છે,
એટલે આ ખબર પડે એટલે અડધી રાતના વન વગડામાં નદીમાં તમે મૂકીને આવતા. કોણ હતું એ રહ્યું?
શી ખબર બહારના માણસો હતા માર.
એને આ તમે ખાડા મૂકીને આવી દીધા, બીજું કોણ હતું
બહારના માણસો હતા.
એ તો અમારા આ ભાઈનો રે ને એનો શેઠિયો હતો મોટો.
તમારા હંગાત માણસ? કોણ હતું ભાઈ?
અમારે મારા શેઠિયો હતો.
એ થયો હતો તો આ રીતે મૂકીને આવતું રહેવાય?
ઓવા
આ છે પેલા ડોહાબાન
આટલામાં ચોક્કસ હજુ ખોળવા પડશે હવે ઈવન.
આટલામાં ચોક્કસ ખોવા પડશે એને.
ચોકન લાયો. ગોતો ગોતો, આટલામાં ગોતો. મારા બધા કરો હતા. ડોહાબાન છે મેલીને ગયા તમે?
આટલામાં ચોક્કસ હશે, આટલે આટલે મારતા હતા.
અમે આટલું જ મૂકી
હા,
આ જો એવાની ઓકી પડી, આ
જતા રહ્યા. આ ઓખી પડી જુઓ હવે.
ઓહો હો હો, તમે તો લડવા આવેલા આગો જબરજસ્ત હોકીન બોકીન બધું લઈને આવ્યા છો.
ઓકી પડી. આટલામાં ચોક્કસ હશે.
અલા ઓલા હોકુન બોકું એટલે ટોકો લો, લડવા આવ્યા છો તે.
એ વિજુબા વિજુબા વિજુબા
ઉપર ઉપર ચોક ટોકો આવ્યો છે.
ચોકન ટોકો પાડો. ડોહાબા ચેટલા બોલે છે?
એ વિજુબા વિજુબા વિજુબા
આ કોઈક પડી તો સૌ પેલા. આ પેલા રહ્યા ડોહબા.
વિજુબા વિજુબા
આ ડોહબા રે એરા જ હતા.
હોવ હોવ
હા એ છે.
હા,
હોવ
હો હો
એરા ડોહબા જ હતા.
હોવ
વાહ
એટલે આ તો પેલા ડોહો ડોન થઈને ફરતા હેરા હશે લે. હા, આ તમે ચાલ ના આવું આ ધંધા શીખ્યા છો કૈડા ઘડપણે
આગળ દાદા પણ ડોન ડોન બની ગયા હતા
ડોન બની ગયા. આવા આવા તો ધંધા મેલો, છોકરા પરણાયા તમે તો, અને તમારી ઉંમર થઈ ગઈ હવે આ બધા ધંધા પડતા મેલો અને ઘેર રોમનું નામ લ્યો.
તો પણ પણ આ મેલી પણ આ મેલીને મેલીને ડોન બનીને આવ્યા હતા તો અમારે
આ ડોન ડોનગીરી નીકળી જાય તમારી.
મેલીને જતા રહ્યું કરીએ.
લઈ લો આ ડોહા, લઈ લો હવે ઘેર હેડો. અને આ ધંધા બધા પડતા મેલો અને ઘેર ડોસી પાડ બેસીને રોમનું નામ લ્યો. લઈ લો ઘેર, લઈ લો ડોહાબાન. તો વાજુ જ નહીં ડોહાબાને. ના તો ભાઈ ઘેર લઈ જઈને દવાખાને લઈ જાઓ ડોહાબાને. હવે જો દુકાન એવું બધું લઈને લડવા આવ્યા છે. એટલે ડોહાબાન જોતું તો બાજુ બાજુ ના હોય.
ઉભા હું જોઈ લઉં.
જોઈ લેજો.
બીજું ભાઈ લોહી આવવા હોય ને તો
કેટલે
એવું છે.
હોવ.
લોહી આવે છે?
આ જો આટલે આટલે
હા, એટલે લોહી ડોહાબાન તો વગાડી. અને બાઈક કનું હતા ને?
જલ્દી જલ્દી
બાઈક મારું છે.
અને લઈ જાઓ જલ્દી બાઈકમાં લઈ જાઓ જલ્દી, દવાખાને લઈ જાઓ ડોહાબાને.
જલ્દી બાઈક ઘુમાવો બીજું બા.
અને ડોહાબાન દવાખાને લઈ જાય ને ઘેર એ મેલ્યા જાઓ. હું જઉં છું ખેતરમાં, મારે જવાનું છે. જલ્દી લઈ જાઓ, જજો ડોહાબા. લો ના દુકાન બોકા પાછા ઘેર લઈ જાજો. રસ્તામાં પોલીસ વામી જશે તો મારી મારી તોડી નાખશે. આ ધંધા કરશો તો.
હા હવે ભૂલી જ જાય.
ઘેર લઈ આવો બધું.
આ મારું પાંચસો પાટણ, હા.